વાત કરીએ Ahmedabad ની, તો અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં નેશનલ પીડિયાટ્રિક સર્જરી દિવસની ઉજવણી કરવામાં આવી. ભારતમાં જન્મજાત ખામીઓનું પ્રમાણ 6થી 7% છે, જેમાં મોટાભાગના કેસ ગ્રામીણ વિસ્તારમાં જોવા મળે છે. ત્યારે નેશનલ પીડિયાટ્રિક સર્જરી દિવસની ઉજવણીનો ઉદ્દેશ્ય માતા પિતામાં બાળરોગ અને નવજાત સર્જિકલ બીમારીઓ અંગે જાગૃતિ લાવવાનો છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં પીડિયાટ્રિક સર્જરીના 2500થી વધુ કેસ નોંધાયા છે, જેમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિતના અન્ય રાજ્યોમાંથી બાળકોને સારવાર માટે લાવવામાં આવે છે, જેમાં કેટલાક ગંભીર પ્રકારની બીમારીની સફળ સર્જરી કરી તબીબો બાળકોને નવું જીવન આપી રહ્યા છે. મહત્વનું છે કે આ એવી બીમારીઓ છે જે સોનોગ્રાફીમાં પણ પકડાતી નથી, જેમાં બાળકોની કરોડરજ્જુમાં ગાંઠ હોવી, શરીરના આંતરિક અંગો અસામાન્ય જગ્યાઓએ હોવા સહિતના કેસ છે. ત્યારે આનાથી કેવી રીતે બચી શકાય અને તેની શું સારવાર છે એ અંગે ખાસ માર્ગદર્શન પણ આપવામાં આવ્યું.
દિવસે 2500થી વધારે સર્જરી એક જ ડિપાર્ટમેન્ટમાં, એક જ વિભાગમાં, જ્યારે જ્યાં માત્ર ને માત્ર 3 ફેકલ્ટી છે એવી જગ્યાએ પણ થઈ રહી છે કે ગુજરાતમાં સિવિલ હોસ્પિટલની અંદર ટર્શરી કેર સેન્ટર હોવાથી રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને બ્લેડર એક્સ્ટ્રોફી જે અમારી જે સ્પેશિયાલિટી છે એમાં તો આપણા દેશના 16 રાજ્યોમાંથી દર્દીઓ, 5 જુદી જુદી કન્ટ્રીમાંથી દર્દીઓ આવે છે. એટલે કે જન્મજાત બાળક માટે પીડિયાટ્રિક સર્જન એના માટે ખૂબ જ મહત્ત્વનું છે. કઈ કઈ તકલીફો છે, ઘણી બધી વસ્તુઓ. આ દિવસ ઉજવવાનું મેઇન કારણ એ છે કે નાના નાના ક્વેશ્ચન્સ દરેક મા બાપને હોય છે કે કોઈ પણ સોનોગ્રાફી કરાવી અને બાળકની અંદર એમ કહેવાય કે કિડની પર સોજો દેખાય, તરત જ પીડિયાટ્રિક સર્જનનું કન્સલ્ટ કરો, આપણને ખ્યાલ આવે. જન્મ પહેલાં હું એમ કહીશ કે એન્ટીનેટલ સોનોગ્રાફીમાં કંઈક ડિફેક્ટ મળી તો એનું ગાઈડન્સ કે આ ડિલિવરી કેવી રીતે કરવી, ક્યાં કરવી, કર્યા પછી કેવી રીતે આ નવજાત શિશુને સારવાર આપવી, આ બધી જ જે કહેવાય કે આ બધા જ નોલેજ આ પીડિયાટ્રિક સર્જન પાસે એમને મળી રહે.
મારા છોકરાની તકલીફ હતી, એની પેશાબની જગા નીચે હતી, તો અમે બીજી દવાખાને ગયા પણ અમે ત્યાં સારવાર નહીં મળી, તો અમે આ દવાખાનામાં આવ્યા. પણ અમને અહીંયા મેડમે અમને કીધું કે તમારી સારવાર અહીંયા સારી થઈ જશે, તો અમને સારવાર બહુ સારી રીતે મળી છે ને અમને અહીંયા ઈલાજ એનું થયું, એનું ઓપરેશન થયું, તો એ બહુ સારી રીતે ઓપરેશન થયું. અહીંયાના લોકો બહુ સારા છે. અમને ખૂબ જ ખૂબ જ મતલબ બહુ ખુશી થઈ અહીંયા આવીને કે આ દવાખાનામાં મારા છોકરાનું ઓપરેશન સક્સેસ થઈ ગયું.
આપ જણાવો, એક સફળ કેસ, આ બીમારી શું હતી અને તેનું શું આઉટકમ આવ્યું?
નોર્મલી બાળકોમાં ઘણા બધા જન્મજાત ખોડખા પણ હોય છે. એમાંથી એક બહુ કોમન કન્ડિશન છે હાઇપોસ્પેડિયાસ. એટલે હાઇપોસ્પેડિયાસમાં એવું છે, જે બોયઝમાં થતી હોય અને જે પેશાબની જગ્યા એને જે ટીપ પરથી, ઇન્દ્રિયના ટીપ પરથી થવાના બદલે નીચેના સરફેસથી થાય. એટલે બાળકો બોયઝ તો ઊભા ઊભા પેશાબ કરે, આ કેસમાં એ ઊભા ઊભા ના કરી શકે, બેસીને કરવું પડે, નીચેથી ટીપા પડે. એટલે આ બહુ કોમન કન્ડિશન છે, લગભગ 500માં એકાદ કેસ આવું જોવા મળે છે.
એટલે એની અમારી પાસે બહુ બધા એવા બાળકો આવે છે જેને છેક નીચે સુધી પેશાબનું જગ્યા હોય અને એનું અમે ઓપરેશન કરીએ છીએ. ઘણા બધાને સિંગલ સ્ટેજ, એક જ સ્ટેજમાં થાય છે, ઘણા બધાને મલ્ટિપલ સ્ટેજમાં કરવા પડે છે. અને આ એક બહુ જ આમ શું કહેવાય કે ડેલિકેટ અને રિકન્સ્ટ્રક્ટિવ સર્જરી છે, જેમાં તમે એકવાર જો ફેલ થઈ જાય તો પછી એ વળી પાછું વળી પાછું કરીને બહુ જ બધા સ્ટેજ થઈ જાય બાળકને.